તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો and good morning. Finally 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 મિત્રો, આજે કેટલા દિવસ પછી સમય આવી ગયો છે ફરીથી પાછો ટ્રીપ ઉપર નીકળવાનો. અને અહીંથી હવે તમારો ભાઈ જાય ફરીથી છ જ્યોતિર્લિંગના દર્શન બાકી રહી ગયા હતા ને એ કરવા માટે. અને એના માટે મેડમ તમે અત્યારના પોરમાં શું કરો? જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, બતાવી છો બતાવો હું ખાહો જે નાના છોકરાને જે મિત્રો કિન્ડર જોઈ ઉપાડ્યું. અને અહીંથી આપણે ક્યાં જવું પેલા એ કયો.
મે બી તમિલનાડુ જાશું અને કાં તો પછી આંધ્રપ્રદેશ. કઈ નક્કી નથી. પેલા તો નીચે જરાક સામાન પહોંચાડ લઈએ, ગોઠવી લઈએ.
સામાન મિત્રો જાજો નથી, જો એક ઠેલો, બે ઠેલા, ત્રણ ઠેલા, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, હજુમાં નાસ્તો હે વગેરે વગેરે બધાય થઈને મિત્રો હજી આ જોઈને ખાખરા રહી જાય મિત્રો.
ખાખરા ક્યાં લીધા?
આમ જો, કેમ કે તમારા ભાઈને તો શ્રાવણ મહિનો ચાલુ છે એટલે એકચ્યુઅલીમાં બધું કશું જ ના હાલે. બધાને હર હર મહાદેવ. શ્રાવણ મહિનો ચાલુ છે ને તો ટાઈમ ખોટી નથી કરવો, અહીંથી સીધા જવાના તમિલનાડુ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો આપણા ગઈઢા નહીં કહેતા કે આપણે ક્યાંય બહાર જતો હોય ને
મીઠું ખાઈને જવાનું. એનો મતલબ હતો કે ખીર ખાઈને જવાનું, તો દહીં ને ખાંડ ખાઈને જવાનું, નહીં કે ચોકલેટ ને આઈસ્ક્રીમ ને એવું ખાઈને જવાનું.
હમ હમ મિત્રો તમને કીધું ને એટલો સામાન હે કે આમ જો લિફ્ટમાં ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી. આમ જો મારો નહીં આ શકતે, બહુ ही સામાન હે. દબાવ દે, ગ્રાઉન્ડ ફ્લોર દબાવ દે. હાલો કોઈ ના હોય પર્સનલ લિફ્ટ ભાઈ દે. ફાઇનલી મિત્રો બેસી ગયા હે ગાડીમાં ને મસ્ત મજાનો સામાન બધો ગાડીમાં ગળકી દીધો હે. કેવો લાગ્યો?
મચ્છીનો મચ્છીનો
કેવો લાગ્યો? મસ્તીનો, સરસ લ્યો. હવે ને
લિપસ્ટિક ખાઈ ગઈ, આઈસ્ક્રીમ ખાઈ ગઈ.
કેમ દાંત ખાય?
તમારથી હારા જ ખરે.
જો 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 મિત્રો, ચલો.
હા, ઓલો ઓલો વ્લોગ જોયો મામાના ઘર વાળો, જેમાં ઓલું બંધ થઈ ગયું તો મામાની ગાડી, એમાં તમે કેમ દાંત કાઢતા હતા ઈ જોયું?
હા કેમ કઈ ખબર નથી મિત્રો. વરસાદ એવો આવે હવાર હવાર જોરદાર મિત્રો, વરસાદ એ જોરદાર આવે છે.
ખોફ આવે છે, ખોફ.
ફાઇનલી મિત્રો મસ્ત મજાની ગાડી કાઢી છે ને નીકળી ગયા છે અને મસ્ત મજાનો સામાન પેક કરી દીધો. અને તમારા ભાઈએ પંદર દિવસમાં છ જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે. અને એ ક્યાં ક્યાં દર્શન કર્યા છે?
પેલા તો આપણે ગુજરાતમાં સોમનાથ અને નાગેશ્વર, મહારાષ્ટ્રમાં ભીમાશંકર અને ધ્રુણેશ્વર અને મધ્યપ્રદેશમાં મહાકાલેશ્વર અને ઓમકારેશ્વર, એમ કરીને ટોટલ છ જ્યોતિર્લિંગના દર્શન કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ થઈ ગયા છે અને છ જ્યોતિર્લિંગના દર્શન બાકી છે ને એ ક્યાં ક્યાં છે?
એક છે તમિલનાડુમાં રામેશ્વર, આંધ્રપ્રદેશમાં મલ્લિકાઅર્જુન, ઝારખંડમાં બૈદ્યનાથ, ઉત્તર પ્રદેશમાં વિશ્વનાથ અને ઉત્તરાખંડમાં કેદારનાથ.
હા, હજી એક ઘટે ને તો.
હા, હજી એક આપણે બાકી છે ને ઓલું મહારાષ્ટ્રમાં ત્રંબકેશ્વર આપણે લાસ્ટમાં રાખ્યું.
હા, રિટર્નમાં મિત્રો આપણે અહીંથી દોઢસો કિલોમીટર થાય ત્યાં તમારો ભાઈ દર્શન એકવાર કરી આવ્યો છે, પણ એ આપણે બધાથી છેલ્લે રાખ્યું ત્રંબકેશ્વર.
રિટર્નમાં આવીને થોડા
અહીંથી આપણે દોઢસો કિલોમીટર જ થાય આપણા ઘરથી, એ નાસિકમાં આવેલું છે. ઠીક છે,
હમ ત્યારે આપણે શિરડી ને બધું કવર કરશું, એટલે થોડોક આરામય થઈ જાય અને બધું કવર પણ થઈ જાય.
તો પેલા અહીંથી મેડમ આપણે ક્યાં જશું?
તમિલનાડુ.
તમિલનાડુ. અને તમિલનાડુ અહીંથી કેટલું થાય છે?
સત્તરસો કિલોમીટર.
કેટલી કલાક બતાવે છે એ બતાડો પેલા મને, હરખું બતાવો.
એક દિવસ અને સાત કલાક.
એક દિવસ અને સાત કલાક.
સાત કલાક.
હરખો મોબાઈલ હાથમાં લઈ લ્યો.
હમ
એક દિવસ અને મિત્રો સાત કલાક અને સોળસો ને એકાણું કિલોમીટર છે, એટલે સત્તરસો થયું.
હમ હમ કાપી લીધા એટલા તો આપણે.
બીમારી હે. મિત્રો સમય આવી ગયો છે હવે આપણી બ્રેજાની ફૂલ ટાંકી કરાવવાનો. થોડું જ હજુ હતું, હજી મુંબઈ અહીંથી સમથિંગ, મુંબઈ કેટલું હશે ભાઈ અહીંથી? પાંત્રીસ ચાલીસ કિલોમીટર હોગા મુંબઈ અહીંથી. હવે તમારા ભાઈ થોડુંક હિન્દી બોલશે, થોડુંક ગુજરાતી બોલશે, મરાઠી આવડતું નથી મરાઠી બોલશે. મસ્ત મજાના ગાડી ઊભી રાખીને ઊભા રહી ગયા ફૂલ ટાંકી કરાવવા. ચલો કન્ટિન્યુ. હા, એટલું પાવર મિત્રો કે આને ને બસ આમ જામ, હા બસ અબ ઠીક હે ભાઈ, ચલો રહેને દો. ફૂલ ટાંકી મિત્રો આમ જામ ટાંકણા જેવું બનવું જોઈએ.
ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાની ફૂલ ટાંકી કરાવી લીધી અને હવે આપણે એન્ટ્રી લેશું મુંબઈમાં. મુંબઈ તો ઘણી વાર ગયા, હવે આપણે આજે નવી મુંબઈમાં થઈને જાશું. ને
ફાઇનલી મિત્રો નવી મુંબઈમાં એન્ટ્રી કરી લીધી છે. અને મિત્રો જી સાઈડ નજર ફરે છે રોકી બિલ્ડિંગ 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 જોઈને કહી દઉં કેટલા કારીગરી આવે કામ. મિત્રો તમારો ભાઈ બાર વાગે ઘરેથી નીકળ્યો તો બાર ને દસ પંદર થઈ છે શાયદ, અને અત્યારે વાગી રહ્યા છે કેટલા ખબર હું તમને બતાવું મિત્રો, છ ને બાર મિનિટ થઈ છે. અને હજી મેં કેટલા કિલોમીટર કાપ્યા ખાલી કેટલા ખબર કેટલા કાપ્યા?
પૂછો
બસો, ખાલી બસો કિલોમીટર કાપ્યા. એનું રીઝન હે આ ટ્રાફિક મિત્રો, ઓન હર ટ્રાફિક આવે એવી ખીચ ચડે મિત્રો કે એની વાત જવા દે એમ થાય કે ઠોકી દો કોકને, ઠોકી દો એવી ખીચ ચડે આમ મરે. અને મિત્રો ખીચ ચડે તો શું કરું ખબર નથી કરું, હાલ પપ્પાને ખબર પડી જાય ગાડી જટલે. સાચું ને ભાઈ?
તો
અને ભગવાન સોગંદ મિત્રો આ ખટારા વાળાની તો હું ફિલ્મ હોય, આમ જો રોડ ઉપર આમ એવું જવાનું હોય, આમ જો રોડ ઉપર ખટારા પીડા હોય આમ જો.
આપણે આમ જવાને ખટારો જવાની વાત
હું બોલ
આમળો જાન ઉમળો જાન
બોલ ને હવે. મિત્રો મસ્ત મજાની ટનલ આવે છે જો, આને શું કહેવાય?
ટનલ ટનલ.
ટનલ જ કહેવાય ને? ઓકે, મસ્ત દેખાડું તમને.
મિત્રો, ટનલની અંદર હા વંચા વંચાવ ની હવે નીકળી આવા નીકળી ગયા નીકળી ગયા નીકળી ગયા ફાઇનલી ટનલની બહાર હો.
તો હવે અંજવાળું.
ભાઈ સાહેબ, આમ તો જો મિત્ર, આમ તો જોરદાર
વો વોટરફોલ.
જોરદાર વ્યૂ છે મિત્રો, નેક્સ્ટ લેવલ. દુનિયામાં મિત્રો ફરવા જવું બહુ જરૂરી હે, સાચું ને ખોટું?
હમ ફરવું બહુ જરૂરી.
ફરવું બહુ બહુ જરૂરી નથી, ખાલી ફરવું જરૂરી છે.
મિત્રો, ધીમે ધીમે સાંજ પડતી જાય છે અને કેટલા વાગ્યા છે ખબર? સાત વાગી ગયા છે અને હવે અત્યારે આપણે એન્ટ્રી લીધી છે લોનાવલામાં. જો તમે રસ્તા ઉપરથી તમને મે બી લિટલ લિટલ લાગતું હોય છે. બહુ મસ્ત નીચેનું જે વેલી છે ખાઈની બહાર, અત્યારે નહીં દેખાય, ખાઈની બહારનો બહુ મસ્ત વ્યૂ છે. આપણે લોનાવલામાં એન્ટ્રી લઈ લીધી છે અને અહીંયાનો રસ્તો થોડોક પહાડી ટાઈપનો છે, તો એને મસ્ત એન્જોય કરતા કરતા આપણે નીકળી જઈએ. મિત્રો, વાગી રહ્યા છે સાત અને થોડોક રૂટમાં ચેન્જ આવે. એમાં છોકરીઓ મેપ જોતી હોય ને એને રૂટમાં ચેન્જ આવતો જ હોય. આપણે લોકો તમિલનાડુ જઈએ ને તો આંધ્રપ્રદેશ વચ્ચે આવે. આપણે ઓલરેડી ત્યાં એક જ્યોતિર્લિંગ કવર કરવાનું બાકી છે, તો થોડીક આપણે ગાડી પણ ઓછી ખેંચવી પડે, થોડાક ઓછા થાકીએ. તો આપણે પેલા મધ્યપ્રદેશથી છે એ મલ્લિકા અર્જુન છે, એ જ્યોતિર્લિંગને કવર કરતા જશું ને પછી જશું આપણે તમિલનાડુ, કેમ કે ત્યાંથી શ્રીલંકા પણ નજીક થાય ને રામ સેતુ પણ છે. તો બને તો આપણે બધા લોકેશન કવર કરતા જશું. અને હવે થોડુંક અંધારું થઈ ગયું છે, તો રસ્તામાં અમે ધ્યાન દઈ અને આગળ નીકળી જાય. તો ચલો કન્ટિન્યુ.
અને મિત્રો એના રસ્તા હે મિત્રો નેક્સ્ટ લેવલ, આમ જુઓ એમ.
વાહ, લોનાવલામાં જે વાઇબ છે મિત્રો, નેક્સ્ટ લેવલ. પહાડ ને વાદળ ને એમાંય વચ્ચે નાના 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 ઘર હોય, એ મજા આવે.
મિત્રો ફાઇનલી વાગી રહ્યા છે આઠ અને તમારા ભાઈએ પુણેમાં એન્ટ્રી લઈ લીધી છે, પુણે નાસિક. અને પુણે કેમ ઓળખાય ખબર? અહીંયા મિત્રો આપણા ઘણા ગુજરાતી ખટારા લઈને આવતા હશે, અહીંયા માલ ટ્રાન્સફર બહુ થાય પુણેમાં મિત્રો. અને બીજી વસ્તુ, પુણેમાંથી કોઈ વિડીયો જોતા હોય ને તો કોમેન્ટ કરી નાખો, પુણેમાં કોઈ તમારા હગા રહેતા હોય તો કોમેન્ટ કરી નાખો, અને પુણે કેટલા કેટલા આવ્યા છે એ કોમેન્ટ કરી નાખો, ઠીક છે મિત્રો. છ મહિના થઈ ગયા મેં એને ફૂલ નહોતું લઈ દીધું, અને મસ્ત મજાના આમ જો એને ફૂલ લઈ દીધા હે. હવે એનું રીઝન શું હતું ફૂલનું એ તો કયો
બાય થયું ફૂલમાં.
હે? મારા આમ બાંધી ને મિત્રો, તો હું એના હાટુ ફૂલ લઈ ગયો હતો, એને મળવા ગયો ને ત્યારે. આખી લવ સ્ટોરી તો અમે એક મસ્ત એવું હોય છે ને પિક્ચર બનાવી નાખશું એક આપણે, હું કેવું હે મિત્રો. તો હું એને મળવા ગયો ને બાઈથી મારા સમજ્યા, તે ફૂલનો ઘા કરીને વહી ગઈ. છ મહિના થઈ ગયા મિત્રો, હે ને આજે લઈ દીધા અને એને રિયલાઇઝ થઈ ગયું કે સોરી. બોલ દે હાલ પડી સરખું બોલે એમ ના હાલે, એટલે સંભળાતું નથી કઈ.
સોરી સોરી.
ઓકે હાલો, હવે સંભળાણું મિત્રો. વાગી રહ્યા છે આઠ ને અઠ્ઠાવન અને ફાઇનલી હવે ભૂખ લાગી ગઈ છે અને આપણે જમશું ક્યાં છે?
આયા આગળ હોટલ અહીંયા
આપણે જમવામાં શું શું મગાવ્યું છે ખબર છે? પાઉંભાજી, સેન્ડવિચ, ઢોસા અને હજી શું આવે છે?
છોલે કુલચે
છોલે કુલચે. જાજા દિવસ પછી તમારો ભાઈ હજુ ફાસ્ટ ફૂડ ખાય અને આમાં ડુંગળી આવી ગઈ છે, પણ એકચ્યુઅલીમાં શ્રાવણ મહિનામાં નહીં ખાય તમારો ભાઈ. મિત્રો, રહી રહીને છોલે કુલચે આવ્યું છે ને, છોલો તો જો આમ તો આ છોલે કુલચે એક છોલુડો હે. બહુ ખવાઈ ગયું બહુ મિત્રો. આમ તો જો પેટ બહાર આવ્યું મિત્રો. ખાવાનું એવું હતું ને, સવારનો તમારો ભાઈ ભૂખો હતો, કઈ નહોતું ખાધું મિત્રો. સવારે શ્રાવણ મહિનો એટલે સવારે માની લો કઈ નહીં, બપોરે ફરાર બરાર ક્યારેક મજા આવે તો કરી લેવાનો, બાકી હરીવાલા.
હરીવાલા.
મિત્રો, વાગી રહ્યા છે રાતના બે. તમારો ભાઈ નોન સ્ટોપ પૂનાથી દસ વાગે જમ્યો અને હેને મિત્રો બે વાગી રહ્યા છે. અને કેટલા કિલોમીટર કાપી લીધા છે તમારા ભાઈબંધે?
સાતસો પચાસ.
તમારા મિત્રો, તમારા ભાઈએ સાતસો ને પચાસ કિલોમીટર ગાડી કાપી લીધી છે.
कॉन्ग्रेचुलेशन फर्स्ट ऑफ ऑल, आपको बहुत बहुत शुभकामनाएं कि आप इतनी अच्छी गाड़ी चला के बिना ऐसे उड़ा के थड़का बड़का लेके साढ़े सात सौ।
ક્યારેક થડકા આવી જાય, પણ મિત્રો આપણી બેરા ભલી બેરા હું જો આવી ગયા થડકા ઓચિકતાના.
માતાજી
આપણી બ્રેજા હે ને મિત્રો હારી હે. મિત્રો, વાગી રહ્યા છે રાતના અઢી અને મસ્ત મજાનો એક જીઓનો પેટ્રોલ પંપ ગોઈતો છે મિત્રો. અને અહીંયા હે ને આમ જો હું તમને બતાવું, અહીંયા ને ઉર્દુ આવી ગયો. હવે આપણે લગભગ થોડી હજી તમિલનાડુમાં એન્ટ્રી લઈ લીધી કે નહીં, ઉર્દુ ઉર્દુ આવી ગયું છે. અને હવે તમારા ભાઈનો કામ મગજ મગજ કામ નહીં કરે, કેમ કે તમારો ભાઈ નવ ચોપડી જ ભણેલો હોય, ઇંગ્લિશ બિંગ્લિશ ના આવડે છે ને, છે ને મેડમ છે ને ઉપડી અબાસ ટાણા નાણા. મિત્રો હવે હે ને આપણે અત્યારે હોટલ ગોતી છે પણ ક્યાંય જડતી નથી. ઠીક છે, ચાલીસ કિલોમીટર પછી હોટલ આવે ને હવે તમારા ભાઈથી ખાલી દસ કિલોમીટર ગાડી માન હાલે એમ છે.
હું કયો
એટલે મસ્ત મજાનો પેટ્રોલ પંપ ગોઈતો છે અને મસ્ત મજાની હે ને ચાર પાંચ કલાક અહીં નીંદર કરશું અને ફરીથી સવારમાંથી હવે કેટલા કિલોમીટર હશે? ચારસો હશે?
સાડા ચારસો
ચારસો. હવે ચારસો ત્રીસ તો હમણાં હતા.
ચારસો પચાસ હતા, હવે ચારસો વીસ તો હોય જ તે.
એ
આપણે ત્યાંથી પંદર કિલોમીટર હાલે.
નીંદરમાં આવી ને મિત્ર, હવે રાયડું નાખે બધું કરે સમજ્યા, કેમ કે નીંદરમાં હે કઈ ના કહેવાય. મસ્ત મજાનો જીઓનો પેટ્રોલ પંપ ગોતી લીધો છે. અને હવે આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. અને મળું તમને ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય Shri Ram and bye bye.